Everyone, કેમ છો બધા? મજામાં મજામાં છો ગાઈસ? તો આપણે આવી ગયા ત્યાં મમ્મન વાડીએ. આ મમ્મન વાડી આપણો થોડો કેમેરો થોડો ખરાબ થઈ ગયો એટલે બાકી હમણાં હું તમને કહે આ તો જોયા કરે. આ કલુઆ, આ લવર મૂસો, એ લવર મૂસા, તારે કઈ કહેવાનું?
કઈ સાઈડ પર બ્લોક બંધ થઈ ગયા, ઘણી વખત ખબર પડતી નથી.
એનો મોબાઈલ ભાઈ ભાઠું, એનો મોબાઈલ હાલે એમ નથી ક્યાં. આપણો કલુઆ
અત્યારે મના લેવા આવ્યા અમે.
ઓલો કહેતો આ બે મોબાઈલમાં હું ગયું ને મંડાણે, હવે એને ન ખબર હોય ને બ્લોગ ઉતારી.
બ્લોગર હે
અને આ કાનો જો મોબાઈલ કેમ રાખે,
અમે ગાઈસ, અમે હજી નવા નવા
तो रहने दो फिर।
બ્લોગર હે
બ્લોગર છે એટલે કઈ ન ખબર હોય.
એટલે એટલું બધું ખોટું નહીં લગાડવાનું ભાઈ, અમારે હાલતું રહેતું હોય.
અને આને સંગીતનો બહુ શોખ છે.
એનો ફોન આવી ગયો. આને ટ્રેક્ટર રાખવા સિવાય કઈ કામ ધંધો જ નથી, ટ્રેક્ટર જ આવી કે રાખતો હોય આખો દી. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી બેલ વાળો આઇકન દબાવી દેજો. ને આમ તમને બતાવો, આમ જેસીબી હાલે જો અહીંથી ભરે. વાહ કલેજા. તો ગાઈસ અહીંયા હાલે જેસીબી, તમને દેખાતું હોય છે જોવો. ઘાયલ આશી કે ભાઈ, ઘાયલ આશી. લાઈ
અને તમે આ ખોટું ન સમજતા, આ તમારા પત્તા રમવા લાવ્યા.
આ રમવાના પતા નથી ગાઈસ. આ હે ટ્રેક્ટર વાળા જેટલા જેટલા ફેરા નાખે ને એક એક પતું એને દેતા જવાના. બે ટ્રેક્ટર હાલે, એક જેસીબી છે, તો જેટલા ફેરા નાખે એટલા એક ફેરો નાખ્યો હોય તો એક પતું એને દઈ દેવાનું, બીજો ફેરો નાખ્યો હોય તો એને એક પણ પતું દઈ દેવાનું.
ગાઈસ, તો પણ એ શાંતિ રાખ,
પણ મને તો ઉતારવા દે.
બોલવાય દેતો નથી, બોલવાય
બોલો લ્યો.
આ બોલવાય દેતો નથી ગાઈસ.
ઓ ગાઈસ, તો મારી ભેગો હું લે રખડે, મારી ભેગો રખડે હે, નખો જ નથી જાતો, બેન થઈ જા બાજવાનું ખબર.
તો લે લે પણ હજી
હા મારું ગીસું નથી અહીંયા, તો હું આને નાખ દઉં આમાં, બરાબર.
મોબાઈલ ચાલી ચાલે ના જો, આ જો તમે ત્યાં ઉપર ચડી ભાઈ, કહી દે થોડુંક લાઈક એન્ડ સબસ્ક્રાઇબ નું.
લાઈક એન્ડ શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આવા આવા બ્લોગ જોવા માટે મારે આમાં બ્લોગના જ નકરા વિડીયો આવશે. અને ઓલાને એની ચેનલમાં બ્લોગ અને ગેમિંગના વિડીયો આવતા રહે બે ભેગા. મેં ના પાડી હતી કાં બ્લોગિંગ કર અને કા ગેમિંગનું કર, તો એ ભાઈ કે મારે બે કરવું હે. મરો તારે ડૂબી મરો, જે કરવું હોય એ કરો. અને તમે જોઈ શકો છો અત્યારમાં ખાલી તમે જોવો કે આટલામાં ટાઈસ નાખી છે, અહીંથી તો આટલામાં ટાઈસ નાખી દીધી છે અત્યારમાં. અહીંથી આ બધી આ અહીંયા આટલે લગી નાખી છે, બાકી ઓલી કોર નાખવાની બાકી છે. અને
કાંઈ રાખવા જ નથી, કાંઈ રાખવાનું ભાઈ આ બધું, આ કાંઈ રાખવું નથી.
ના ભાઈ ખેતર ભાઈ તમારું તમારે જેમ કરવું એમ. અને અત્યારમાં મને ગોથા આવે છે, ખબર નહીં કેમ.
કાંઈ ભાઈ
બસ આટલો જ બ્લોક હતો.
કાલ જાહુ આપણે
એ ભાઈ આને બ્લોક ઉતારતા જ નથી આવડતો, આને કિક કરવા.
ઘરે જાહુ ને ત્યાં બ્લોગ કરું.
હા, આખો દી બતાવવાનું હોય શું થાય છે શું નહીં થાય. તો ભાઈ
આ ચાલી ચાલી
મારો બ્લોગ તો ચાલુ છે ભાઈ, 3 મિનિટનો થઈ ગયો બ્લોગ. અને તમારે કાયતરા ખાવા હોય તો હું તમને બતાવું, કાયતરા આમાં હશે પણ એટલા બધાય નથી. તો હું જો આ રહ્યો કાયતરો દેખાય તો તમને, આ રહ્યો જો કાયતરો.
ઓય
ગાઈસ આ જો
મસ્તી નથી ભાઈ.
જોઈ લ્યો,
હવે મોબાઈલ પકડ,
જોઈ લ્યો ગાઈસ, આ ગોથા જ મારે નકરા, લગભગ આ દારૂ પી ગયો છે.
ઊભો કરે,
આ એના મોબાઈલમાં બ્લોક ચાલુ છે, આ જોઈ લ્યો.
એ ડિલીટ કરી નાખશું મિત્રો.
એ એટલું આપણે કાપી નાખશું, આફડીનો ઊભો થઈ જાય. કઈ મારે અહીં નવરીનો છું હું અહીંયા એની વાહે. તો કઈ ઈ તો પડી ગયો હે, એનો બ્લોક ચાલુ હતો ભાઈ, ખબર નહીં કેમ પડ્યો. ઉભા રહ્યો, હું હમણાં એના બ્લોગમાં જોઈને તમને બતાવું, એક જ સેકન્ડ મને થોડીક વાર આપો. તો કાંઈ અત્યારે હું તમને બતાવું કે કેવી રીતે પડ્યો તો તમે જોવો. પણ મારી માં
હાથ દુખો મેડો તો આમાં આંબલી એને ભાઈ કાતરા ખાવા હોય આવી જજો ભાઈ પડવાના. તો ખોટું ન લગાડતા
ઉભો રે, જોવા દે
ભાઈ આ બ્લોગ.
ભાઈ. ઓ ગીરને કે બા સીધા હવે પડ્યો એટલે સીધો ઓયમાં.
તો હવે આ બ્લોગ નહીં આવે મિત્રો, આ બ્લોગ નહીં આવે.
આવશે તો કાટ કરી આવશે.
હું કટ નહીં કરું, હું સીધો આવવા દઈશ ગાઈસ. ભાઈ પડ્યો હે ને ભાઈ, મન મજા આવી ગઈ ભાઈ. હું હે ને હું તમને કાયતરા બતાવતો તો વાહે જોયું કે હવે મજા આવી ગઈ. એ કે હું ઊભો નથી થઈ શકતો કે.
જય બધા.
તો હું તમને મળું હવે હાંજે, મતલબ ઘડીક વાર ખમીને પછી અહીંથી વાડીએ જાય સીધા ઘરે, પછી હું તમને બતાવું. તો એવરીવન, કે અમે અત્યારમાં જાય હવે ઘરે. મામાની તો જો કે નાખે જ છે ને ટાઈસ, તમે જોઈ શકો, તમને દેખાય તો. અને હું ને કાનોભાઈ નીકળી ગયા હવે ઘરે, ભૂખ લાગી છે તો હું ને કાનોભાઈ નીકળી ગયા ઘરે, ખાઈ લઈ, થોડીક વાર આરામ કરી લઈ અને એના પછી અમે પાછા આવે જાય પાછા ઘરે, પાછા વાડી આવશે. તો અત્યારમાં તો હું ને કાનોભાઈ નીકળી ગયા હે ખાવા.
કમેન્ટમાં તો પેટ્રોલ
થોડાક પૈસા આવવા દ્યો ગાઈસ, સબસ્ક્રાઇબ કરો તો અમારી કઈક પ્રગતિ થાય. અમે કઈક નવા મોટરસાયકલ લઈને નવું ભંગાર થઈ ગયા હવે. હા એટલે હાવ ગાઈસ પતી ગઈ ગાડી જો. સાયલેન્સર હરખો કરવાનો વખત નથી આવતો ગાઈસ.
તારો લોક જો.
હવે બાપા બ્લોક જોવે. આ અમારા બાપા દાદા, મારા દાદાના દાદા, મારા દાદાના દાદા એટલે કે મારા ગઈઢા દાદા.
ના
ના ના, સોરી, દાદા નહીં, નાના, my mistake, sorry sorry, નાના ભૂલાઈ જાય એલા, દાદા થઈ જાય એવું કઈ ન હોય, બરોબર ને ગાઈસ? સાહેબ કાપલે
તો તમારી ચેનલ હે કાનો બ્લોગર.
કાનો બ્લોગર એની ચેનલ છે, મેં તમને કીધું હતું, તો એને પણ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. અને અમે હવે તમને મળી સીધા ઘરે, કેમ કે અહીંયા તો કઈ હે નહીં, તો અમે સીધા મળી તમને ઘરે. ઘરે તો પોગાડી દે માઈ ગયો ગાઈસ. પેટ્રોલ પૂરું, ખલાસ, જલ્દી જલ્દી હાલો પૂરું. ત્યાંથી ક્યાં જવા દે? પૂરું પૂરું તે દૂધ વળને પૂરું ભાઈ, જલ્દી જલ્દી પોગી જાય હારું, વાંધો નહીં આવે.
પોગી જા, વાંધો નહીં આવે, પોગી જા.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. મળી તમને નવા બ્લોગમાં.
પાછો એ જ જગ્યાએ કાલ ખૂટ્યું તે જ જગ્યાએ ભોગી ગયા પાછા. કાલે અહીંયા જ ખૂટ્યું હતું, કાલ કે પરમ દી એમ કઈક અહીંયા જ ખૂટ્યું હતું ગાઈસ પેટ્રોલ, અને આજે એમ જ છે. પૂરું પૂરું ભોગી જા, ભોગી ગઈ, વાંધો ન આવ્યો. જવા જવા દે, ઠેઠ અંદર જ જવા દે. નાખવા નહીં જ નાખી દે માઈ ગયો. હા, ઘરે તો ભોગી ગયા ગાઈસ, વાંધો ન આવ્યો. જોઈ લે આ બે. તો ગાઈસ, અમે અત્યારમાં આવી ગયા છે પાછા પલોટમાં. અને તું ભાઈ બંધ કરવાની રહેવા મેં ના પાડી તને. વાળ બાળ બધું જોવો ને ગાઈસ, આમ થઈ ગયું છે ભીખરી.
વાડ વાડ વાડ.
તો ગાઈસ, આ આપણો ભૂરો ભૂરા લાઈક શેર નું કહી દે, નહીં બોલે મોઢા ફાંકી પડી. અત્યારમાં આપણે જઈએ પલોટમાં. હવે કે પલોટમાં તો આવી ગયા, આપણે જઈએ આપણું ઘર બને ત્યાં. પકડ માને ગાઈસ, સામેથી પછી આપણે મળીએ. તો ગાઈસ, અમારે અહીંયા થઈ ગયો વરસાદ ચાલુ.
સાલપીપળિયા ગામ, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ.
તમે જોઈ શકો છો, અહીંયા થઈ ગયા ચાલુ.
મારે હમણાં વરસાદ વધારે થાય ને નાવા જાવ.
હવે અમે બધા વરસાદ આવે તો અમે બધા બેઠા હોય રસલા કરી કરી, અને અહીંયા થઈ ગયા વરસાદ ચાલુ. બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો. મારો કેમેરો ભાઈ થોડો ઘણો ઓલો થઈ ગયો હે.
બહુ વાયડી થઈ ગયું હતું.